નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વિશ્વ હિન્દુ પરિષદ ગુજરાતના વિધિ પ્રકોષ્ઠ દ્વારા લીગલ ક્લિનિકની સ્થાપના કરવામાં આવી છે, જેમાં હિન્દુ યુવતીઓ સાથે થતી જાતીય સતામણી સામે હિન્દુ સમાજને જાગૃત કરવાથી માંડીને ન્યાયિક મદદ પૂરી પાડવામાં આવે છે. જે અન્વયે વર્ષ 2022ના પોક્સોના આરોપીને 5 વર્ષની સજા ફટકારી છે, જે આ લીગલ ક્લિનિકનો પાયલોટ કેસ ગણાતો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે જે રીતે ગુજરાતમાં હિન્દુ યુવતીઓને ભોળવી પટાવીને જાતીય સતામણી થતી હોવાના કિસ્સા બહાર આવ્યા હતા, એ સામે વિશ્વ હિન્દુ પરિષદની વિધિ પ્રકોષ્ઠ દ્વારા લીગલ ક્લિનિકની શરૂઆત કરવામાં આવી હતી. વડોદરા ખાતે પણ સિનિયર એડવોકેટ્સ જગદીશ રામાણી તેમજ તુષાર વ્યાસ સહિત અન્ય વકીલોના સથવારે શરૂ થયેલ લીગલ ક્લિનિકમાં પહેલો કેસ જ હિન્દુ સગીરાનો આવ્યો હતો, જેમાં કિતાબ ખાન પઠાણે યૌન ઉત્પીડન કર્યું હોવાની ફરિયાદ તાલુકા પોલીસ મથકે નોંધવામાં આવી હતી. આ સમગ્ર કેસમાં વિશ્વ હિન્દુ પરિષદના લીગલ ક્લિનિક દ્વારા હિન્દુ સગીરા તરફે ઉપસ્થિત થઈને દલીલો કરી હતી, જેને માન્ય રાખીને સેશન્સ કોર્ટ દ્વારા આરોપી કિતાબ ખાન પઠાણને 5 વર્ષની સજા તેમજ ભોગ બનનાર પીડિતાને 50,000 રૂપિયાનું વળતર ચૂકવવાનો હુકમ કર્યો હતો. આ અંગેની જાણકારી વિશ્વ હિન્દુ પરિષદ વડોદરાના અગ્રણી અને લીગલ ક્લિનિકના સંયોજક રોહન શાહે આપી હતી.
આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ વિધિ પ્રકોષ્ઠ, એટલે કે વિશ્વ હિન્દુ પરિષદનું જે લીગલ સેલ દ્વારા સ્થાપિત લીગલ ક્લિનિક અંતર્ગત આવેલ પોક્સોના ગંભીર સંગીન ગુના હેઠળ વિશ્વ હિન્દુ પરિષદના ગુજરાત ક્ષેત્રના આદરણીય અધિવક્તા શ્રી જગદીશભાઈ રામાણી સાહેબ સદર પોક્સો કેસ અંતર્ગત વિથ પ્રોસિક્યુશન એપિયર થયા. વિધિ પ્રકોષ્ઠ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આ સદર કેસની અંદર પોક્સો કેસમાં 121/2022ના કેસમાં ભોગ બનનાર તથા તેના પરિવારને નૈતિક સહયોગ, સંપૂર્ણ કાયદેસર માર્ગદર્શન પૂરું પાડી નિઃશુલ્ક કોઈપણ પ્રકારની ફી લીધા વિના આ કેસની અંદર વિથ પ્રોસિક્યુશન એપિયર થઈને ભોગ બનનારને ન્યાય આપવામાં આવ્યો છે. આપ સૌ મીડિયાના માધ્યમથી આખા દેશની જનતાને અમે માહિતગાર કરીએ છીએ કે આવા કોઈપણ પ્રકારના સંગીન અપરાધની અંદર વિશ્વ હિન્દુ પરિષદ વિધિ પ્રકોષ્ઠ દ્વારા નિઃશુલ્ક કાયદેસર કાર્યવાહીની અંદર નિઃશુલ્ક સેવા પૂરી પાડવામાં આવે છે. વિશ્વ હિન્દુ પરિષદનું એક લીગલ ક્લિનિક છે. લીગલ ક્લિનિકનો સંપર્ક કરીને આપ કોઈપણ કાયદેસરની કાર્યવાહીની અંદર નિઃશુલ્ક સેવા પ્રાપ્ત કરી શકો છો. અને આ કેસની અંદર, આ કેસની જો આપણે વાત કરીએ તો આ બનાવ બન્યો છે 3/11/2022નો, જેની એફઆઈઆર નોંધવામાં આવી હતી તાલુકા પોલીસ સ્ટેશન ભાયલી ખાતે 14/11/2022ના રોજ. ત્યારબાદ ક્રમશઃ કાયદેસરની કાર્યવાહી આગળ વધતા ચાર્જશીટ ફાઇલ થતાં ટ્રાયલ ચાલુ થઈ જતા ટ્રાયલ દરમિયાન વિશ્વ હિન્દુ પરિષદના વિધિ પ્રકોષ્ઠના આદરણીય એડવોકેટ શ્રી જગદીશભાઈ રામાણી સાહેબ વિથ પ્રોસિક્યુશન એપિયર થયા અને જે કંઈ પણ પુરાવા હતા નામદાર સેશન્સ કોર્ટના રેકોર્ડ ઉપર લાવવામાં આવ્યા અને આજ રોજ પોક્સો અંતર્ગત સેક્શન 9, 10 અંતર્ગત નામદાર સેશન્સ કોર્ટે 5 વર્ષની સજા સંભળાવી છે. આરોપી સિતાબ ખાન આરિફ ખાન પઠાણને 5 વર્ષની સજા સંભળાવી છે, સાથે ભોગ બનનારને 50,000 રૂપિયાનું કમ્પેન્સેશન જાહેર કર્યું છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.